બનાસકાંઠા જિલ્લામાં જળબંબાકારની પરિસ્થિતિ છે અને ભારે વરસાદથી પાણી જ પાણી બનાસકાંઠા થયું છે. પાલનપુર હાઈવે સહિતના રસ્તા પાણીમાં ગરકાવ થયા છે અને જે દ્રશ્યો સામે આવ્યા છે તે આપ જુઓ. વરસાદથી અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે અને પાણી ભરાઈ જવાના કારણે લોકોને હાલાકી પડી રહી છે. ભારે વરસાદથી બનાસકાંઠા જાણે કે ડૂબી ગયું હોય. આ આકાશી દ્રશ્યો આપ જુઓ કે સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રોડ રસ્તા જાણે કે નદી બન્યા હોય તેવા દ્રશ્યો છે. બનાસકાંઠામાં જળબંબાકારની અત્યારે પરિસ્થિતિ છે. ભારે વરસાદથી સમગ્ર પંથકમાં પાણી જ પાણીના દ્રશ્યો સર્જાયા છે. હાઈવે પર પણ આ રીતે પાણી ભરાયા છે, જેથી ટ્રક ચાલકોને ખૂબ હાલાકી પડી. હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. રોડ રસ્તા પર નદી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકોને ખૂબ હાલાકી પડી રહી છે અને ખાસ કરી જે લાંબા રૂટ તરફ જતી ટ્રક અને બસો હોય છે તે તમામ લોકોને અત્યારે હાલાકી પડી છે. બનાસકાંઠા ઉત્તર ગુજરાતમાં મેઘરાજા મહેરબાન છે અને ખૂબ વરસાદ થઈ રહ્યો છે. બનાસકાંઠાના વડગામ પંથકમાં 10 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ખેરાલુ વડગામ હાઈવે પર પાણી ભરાયા. પીલુચા નજીક હાઈવે પર પાણી ભરાયા હોય તેવા દ્રશ્ય. મુખ્ય માર્ગ પર પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. નાના વાહન ચાલકો માટે રસ્તો બંધ કરાયો. નેશનલ હાઈવે પર પાણીના નિકાલની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. વડગામથી ખેરાલુ અને હિંમતનગરને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થતા અનેક લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આ પણ દ્રશ્યો જુઓ, પીલુચા ગામના દ્રશ્યો છે. પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી, જેથી લોકોમાં અત્યારે રોષ છે અને વડગામમાં 10 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ખેરાલુ વડગામ હાઈવે પાણી જ પાણીની પરિસ્થિતિમાં છે.
બનાસકાંઠા જિલ્લામાં મોડી રાતથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. વડગામ પંથકની અંદર 8 ઇંચ જેટલો વરસાદ વરસતા ક્યાંક ને ક્યાંક આ વરસાદ છે તે આફત લઈને આવ્યો છે. વડગામ અને ખેરાલુને જોડતો જે માર્ગ છે, જે પીલુચા ગામ છે તે પીલુચા ગામ ઉપર ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેને લઈને વાહન વ્યવહાર છે તે બંધ કરી દેવામાં આવ્યો હતો. જોકે હવે ધીરે ધીરે પાણી ઓસરતા જે ડાયવર્ઝન છે તે ડાયવર્ઝન અપાયું છે ને જેને લઈને ફરીથી વાહન વ્યવહાર છે તે કાર્યરત થયો છે. મહત્વની વાત એ છે કે જે રીતે હવામાન વિભાગે આગાહી આપી હતી ને તે અનુસાર જ બનાસકાંઠાની અંદર અનેક પંથકોની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોની અંદર તો પાણી ભરાયા છે, પરંતુ જે ગામડાઓને જોડતા રસ્તા છે તે રસ્તાઓ બંધ થઈ ગયા છે. જે ખેરાલુ વડગામને જોડતો આ જે રસ્તો છે તે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો. જો કે વરસાદનું પાણી છે તે ઓસરતા હવે રસ્તો ફરીથી ચાલુ થયો છે. તો અનેક જે હાઈવે વિસ્તારના જે પટ્ટા છે તે પટ્ટા પર પાણી ભરાયા છે. પાલનપુર અમદાવાદ હાઈવે પર છાપી તેમજ કાણોદર અને પાલનપુર ગઠામણ ગેટ નજીક પાણી ભરાયા છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો છે તે અટવાયા છે. અનેક જે ખેતરો છે તે જળબંબાકાર થયા છે, જેને લઈને ખેડૂતો છે તે પણ ચિંતામાં મુકાયા છે ને હજુ પણ હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી આપી છે, જેને લઈને જિલ્લાવાસીઓ છે તે ક્યાંક ને ક્યાંક ચિંતિત બન્યા છે.